ગૌવંશની કતલ કરનાર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી માંડવી પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ ગૌવંશની તસ્કરી અટકાવવા સૂચના આપેલ, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી RD Jadeja સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર DD Simpi સાહેબ તથા માંડવી પોલીસ સ્ટાફના કર્મચારીઓ વોચમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ ખુમાભાઈ દેસાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માંડવી શહેરમાં ઉમિયાનગર રોડ પાસે રહેતો તોસીફ શાહ યાસીન શાહ સૈયદ, રહેવાસી માંડવીવાળો, પોતાના કબજાના રહેણાંક મકાનમાં ગાયનું કતલ કરેલ છે અને ગૌમાંસ પોતાના મકાનમાં રાખેલ છે તેવી સચોટ હકીકત મળતા બાતમીવાળી જગ્યાએ આવીને તપાસ કરતા શંકાસ્પદ પશુના માંસનો જથ્થો અંદાજિત 34 કિલોગ્રામ જેટલો મળી આવેલ, જેથી વેટરનિટી ડોક્ટર ડીસા પટેલને બનાવવાળી જગ્યાએ બોલાવી અભિપ્રાય આપવા જણાવતા વેટરનિટી ડોક્ટરશ્રીએ પશુ માંસની તપાસણી કરી ગૌમાંસ હોવાનું સ્પષ્ટ અભિપ્રાય આપતા, જેથી માંડવી પોલીસ સ્ટેશન એ પાર્ટ વિવિધ કલમો હેઠળ તથા ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ 2017ની કલમો મુજબ વિવિધ કલમો તળે, પ્રાણી ક્રૂરતા અધિનિયમની કલમો તળે ગુનો દાખલ કરીને આરોપી તથા મુદ્દામાલ કબજે કરેલ છે. પકડાયેલ મુદ્દામાલની વિગતો: લોખંડના કોયતા નંગ 4, કિંમત રૂપિયા 250, છરી નંગ 3, કિંમત રૂપિયા 150, ઇલેક્ટ્રિક વજન કાંટો નંગ 1, કિંમત રૂપિયા 2500, સૂતરની રસી નંગ 1, કિંમત રૂપિયા 200, સૂકા લાકડાની અડી નંગ 1, કિંમત રૂપિયા 0 ને વિવો કંપનીનો મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 1000, કુલ મુદ્દામાલ રૂપિયા 6770. આરોપીની વિગત: તોસીફ શાહ યાસીન શાહ સૈયદ, ઉંમર વર્ષ 32, રહેવાસી ઉમિયાનગર રોડ, માંડવી, કચ્છ. ઉપરોક્ત કામગીરીમાં DD Simpi police inspector તથા ASI Vachhiyabhai Lakhubhai Gadhvi, police head constable Lilabhai Khumabhai Desai તથા મેહુલભાઈ પ્રવીણચંદ્ર જોશી, ધર્મેન્દ્રસિંહ સ્વરૂપસિંહ સોઢા, લેબાભાઈ ડામોર, શિલ્પાબા યમનસિંહ સોલંકી, પોલીસ કોન્સ્ટેબલ કિરણભાઈ વિરમભાઈ ચૌધરી તથા અનુપભાઈ સગથાભાઈ કાપડી તથા પ્રાંજલબેન હેમાજી માળી એ રીતેના પોલીસ સ્ટાફના માણસોએ સફળ કામગીરી કરેલ.